યાત્રાધામ ફાગવેલ ખાતે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના ધામ એવા ફાગવેલ ગામમાં ઘોડા પૂનમનો ભવ્ય મેળો આજે ધામધૂમથી શરૂ થયો છે. 2 દિવસ સુધી ચાલનારા આ મેળાની શરૂઆતથી જ ભક્તોનો અવિરત પ્રવાહ ઉમટી રહ્યો છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના આશીર્વાદ મેળવવા માટે પહોંચી રહ્યા છે. પરંપરા મુજબ ભક્તો માનતા પૂરી કરવા કાપડના ઘોડા, ધોળી ધજા, ઢોલ નગારા અને વિશેષ શૃંગાર સાથે ગામમાં પરંપરાગત વિધિ પૂર્ણ કરતા જોવા મળ્યા. મેળાની રોનક વધારવા માટે વિવિધ ગામોના ડીજે સાઉન્ડ સિસ્ટમો અને બેન્ડ પાર્ટીઓ પણ આવી ભાથીજી મહારાજનો મહિમા ગાઈ રહ્યા છે, જે મેળાને વધુ જોરદાર અને ઉમંગભર્યો બનાવ્યો હતો. સાંજના સમયમાં ડીજે અને બેન્ડના તરડાક ભર્યા સ્વરો આખા વિસ્તારને ઉત્સવમય વાતાવરણથી ફાગવેલની ધીંગીધરા ગુંજી ઉઠી હતી. યાત્રાળુઓ માટે ફાગવેલ ગામના ગ્રામજનો દ્વારા જુદી જુદી જગ્યાઓ પર અનેક ફ્રી ભોજનાલયો, ચા નાસ્તા અને આરામ માટેની વિસામાઓનું સુવ્યવસ્થિત વ્યવસ્થા સાથે જમવા તથા આરામ કરવા માટે ખૂબ મોટા પાયે વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સેવાભાવી યુવકો તથા કિંગમેકર ગ્રુપના સભ્યો પણ સતત સેવા આપી ભક્તોને સુવિધા મળે તે માટે ખડે પગે ઊભા રહ્યા છે. મેળાને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે. સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ અને ભીડ સંભાળવા માટે વધારાની ટીમો તહેનાત કરવામાં આવી છે, જેથી 2 દિવસનો આ મેળો સુરક્ષિત અને શાંતિપૂર્ણ રીતે પાર પડે. પરંપરા, શ્રદ્ધા, ઉત્સાહ અને સંગીતની ધૂન સાથે ફાગવેલમાં ઘોડા પૂનમને લઈને ખૂબ મોટી સંખ્યામાં ઘોડાપુરમાં માનવ મહેરામણ ઉમટ્યો હતો.